નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ગુજરાતની અંદર વરસાદે ગઈકાલે રીતસરના ભૂક્કા કાઢી નાખ્યા. કુલ મિત્રો બસો ને બાવીસ તાલુકાની અંદર વરસાદ પડ્યો અને સૌથી વધુ વરસાદ બનાસકાંઠાની અંદર રાત્રે આઠ વાગ્યા સુધીની અંદર તેર પોઈન્ટ અઠ્ઠાણું સાડા તેર ઇંચ વરસાદ પડ્યો. અને તમે જોઈ શકો સવારથી લઈને કન્ટિન્યુ આખો દિવસ મિત્રો એક ધારો કલ બે કલાકની અંદર એક ઇંચ, બે ઇંચ, ચાર ઇંચ, ત્રણ ઇંચ મિત્રો આવી રીતે કન્ટિન્યુ વરસાદ પડ્યો. આ સિવાય તમે વાવની અંદર જોઈ શકો છો સાત ઇંચ, ભાભરની અંદર જોઈ શકો છો સાડા છ ઇંચ, કચ્છના રાપરની અંદર, એટલે આખી સિસ્ટમ છે મિત્રો આ વિસ્તાર ઉપર સક્રિય થઈ ગઈ હતી, જેના લઈને મિત્રો દસ તાલુકા એવા છે જેની અંદર પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો અને સો તાલુકા એવા છે જેની અંદર એક ઇંચ કરતાં વધુ વરસાદ પડતા ગુજરાતની અંદર જળબંબાકારની સ્થિતિ સર્જાણી છે. તમે લાઈવ જોઈ શકો છો હજુ પણ સિસ્ટમ સેજ પણ મિત્રો ગુજરાત એટલે કે ખાસ કરીને કચ્છ અને બનાસકાંઠાથી આગળ નથી ગઈ, હજુ પણ ત્યાંની ત્યાં છે. હજુ પણ આ સિસ્ટમ છે ગુજરાત ઉપર રહેવાની છે, એટલે કે આજે આઠ તારીખે મિત્રો ભૂક્કા કાઢવાની છે. જો કે આજે સાંજે અને રાત્રિએથી મિત્રો આ સિસ્ટમ નબળી પડી શકે છે. બાકી આખો દિવસ મિત્રો આ સિસ્ટમને લઈને ભારે વરસાદી ઝાપટા જોવા મળશે. જો કે ગઈકાલની જેમ એક ધારો વરસાદ નહીં આવે, પરંતુ આજે મિત્રો જે વરસાદ આવશે એ છૂટાછવાયા વિસ્તારમાં આવશે, પરંતુ જ્યારે પણ આવશે ભારે વરસાદી ઝાપટા પડશે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ કન્ટિન્યુ ચાલુ રહેશે. એ તમે જોઈ શકો છો બપોરે બાર વાગ્યા સુધીની અંદર આ સિસ્ટમ છે મિત્રો કઈ રીતે આગળ વધતી અને મિત્રો આગળ વધશે અહીં તમે તે જોઈ શકો છો. એટલે કે ખાસ કરીને સિસ્ટમ છે ધીમે ધીમે મિત્રો આગળ વધતી દેખાશે અને થોડીક મિત્રો તે ખાસ કરીને રાજસ્થાનના રણ પ્રદેશ અને કચ્છ તરફ આગળ વધશે. તો કચ્છની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદી ઝાપટા છે જોવા મળી શકે છે. કચ્છની અંદર મિત્રો ખાસ કરીને શાળાઓની અંદર મિત્રો ખાસ કરીને પરિસ્થિતિ અનુસાર રજા પણ આપી દેવામાં આવી છે, એટલે કે વધારે વરસાદ હોય, પૂર તારાજી જેવી દ્રશ્ય હોય તો વિદ્યાર્થીને શાળાએ ન જવાની પણ સલાહ આપી દેવામાં આવી છે, કારણ કે આજના દિવસે હજુ પણ આ સિસ્ટમ છે તેની અસર છે એ કચ્છ ઉપર અને સૌરાષ્ટ્ર ઉપર રહેવાની છે, ઉત્તર ગુજરાતમાં પણ રહેવાની છે. ભારેથી અતિ ભારે વરસાદ હજુ પણ જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે આ સિસ્ટમ વિશે જ વાત કરવાના છે કે આ સિસ્ટમની અસર મિત્રો હજુ કેટલા દિવસ સુધી રહેશે, એટલે કે કેટલા દિવસ સુધી ગુજરાતની અંદર ખાસ કરીને આ સિસ્ટમની અસર રહેશે. તેમજ મિત્રો ખાસ કરીને આજે મિત્રો કયા કયા જિલ્લાની અંદર, કયા કયા તાલુકાની અંદર, કયા કયા ગામની અંદર વરસાદને લઈને આગાહી છે તેને લઈને મિત્રો આજે વિડીયોમાં વાત કરશું. અને ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની પણ આગાહી આપણે જોશું. સાથે સાથે ત્રીજી અને સૌથી મહત્ત્વની અપડેટ એ પણ જોશું કે આગામી પંદર દિવસ હવે મિત્રો વરસાદની કેવી આગાહી છે, કારણ કે આ સિસ્ટમ મિત્રો આ સાંજ સુધીની અંદર નબળી પડી અને વિખાઈ જશે, પછી બહુ ભારે વરસાદની આગાહી નથી. તો ત્યારબાદ મિત્રો આગામી પંદર દિવસ સુધી ગુજરાતમાં કેવી પરિસ્થિતિ છે, કેવી વરસાદને લઈને આગાહી છે તેને લઈને વાત કરશું. તો આ તમામ મુદ્દાની વાત કરશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો, હજુ પણ આ સિસ્ટમ છે એ ખાસ કરીને રાજસ્થાન ઉપર અને દક્ષિણ, ખાસ કરીને તેના દક્ષિણ ભાગમાં એટલે કે રણ પ્રદેશમાં તેમજ કચ્છની અંદર અને બનાસકાંઠા ઉપર સ્થિત છે. વહેલી સવારે ગઈકાલે રાત્રે પણ સારો વરસાદ પડ્યો. વહેલી સવારે પણ તમે જોઈ શકો છો આ સિસ્ટમ થોડીક મિત્રો ઉપલા લેવલ તરફ મિત્રો આગળ વધવાની કોશિશ કરે છે અને ત્યારબાદ મિત્રો આવી રીતે વધે છે. એટલે કે હવે મિત્રો વારો છે કચ્છનો ચડશે અને તમે જોઈ શકો છો કચ્છની અંદર હવે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ આજના દિવસે રહેવાનો છે, એટલે કે ભારેથી અતિ ભારે. જો કે મિત્રો અહીંયા તમે જોઈ શકો સિસ્ટમ થોડીક મિત્રો ઉપલા લેવલ તરફ એટલે કે ગુજરાતથી મિત્રો દૂર થતી જાય છે. તો મિત્રો ખાસ કરીને આ જે ભાગ જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની અંદર એકદમ ક્લિયર કટ મિત્રો રાહત મળવાના છે, પરંતુ ખાસ કરીને વહેલી સવારે ગુજરાતની અંદર ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. તો તમે જોયું કે આ સિસ્ટમ થોડીક ઉપર ચડી અને ત્યારબાદ મિત્રો આવી રીતે નીચે આવી રહી છે, એટલે કે ધીમે ધીમે આ સિસ્ટમ છે એ ખાસ કરીને ગુજરાતથી દૂર જતી રહી છે અને નબળી પડી રહી છે. જો કે મિત્રો ખાસ કરીને આ દિશા છે એટલે કે આ સિસ્ટમનું ભલું પૂછવું ગમે ત્યારે તારાજી કરી શકે, જેટલા લીધે આજના દિવસે હજુ પણ મિત્રો સાવચેતી રાખવાની સલાહ છે મિત્રો અહીંયા આપવામાં આવે છે. વરસાદને લઈને મિત્રો કેવી આગાહી છે તો તેને લઈને વાત કરીએ તો ગઈકાલથી જ મિત્રો ખાસ કરીને બનાસકાંઠાને ધોઈ નાખ્યું અને જે પહેલેથી જ મિત્રો આગાહી હતી વહેલી સવારે પણ તમે જોઈ શકો છો ખાસ કરીને કચ્છની અંદર તેમજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા છે, તેમજ મિત્રો સુરેન્દ્રનગર, મોરબી છે, જામનગર છે, દ્વારકા છે, પોરબંદર છે, તો રાજકોટ છે, તો આ વિસ્તારોની અંદર મિત્રો સારો વરસાદ જોવા મળી શકે છે. તેમજ મિત્રો મધ્ય ગુજરાત, અમદાવાદ સહિતના ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદી ઝાપટા તેમજ મિત્રો મધ્ય ગુજરાતમાં દાહોદ, ગોધરાના ભાગોની અંદર ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા જોવા મળશે. પરંતુ જે આ ભાગ છે મિત્રો તે ભાગની અંદર હજુ પણ ભારે વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે સૌરાષ્ટ્રનું જામનગર, મોરબી અને મિત્રો સુરેન્દ્રનગર આ ભાગ છે સૌથી વધુ અસરવાળા મિત્રો સવારમાં રહેવાના છે. બપોર પછી વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે, કારણ કે આ સિસ્ટમની અસરને કારણે અરબી સમુદ્રમાંથી સતત ભેજ આવી રહ્યો છે અને આ ભેજને કારણે ભારે વરસાદી ઝાપટા જોવા મળશે. બાકી કચ્છની અંદર મિત્રો બપોર પછી મિત્રો ખૂબ જ ભારે વરસાદની આગાહી છે, જેને લઈને શાળા, કોલેજો, માધ્યમિક શાળાની અંદર વિદ્યાર્થીઓને પરિસ્થિતિ અનુસાર રજા પણ મિત્રો આપી દેવામાં આવી છે. ભારે વરસાદ હોય તો શાળાએ ન જવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. તો તમે જોઈ શકો છો ખાસ કરીને આઠ તારીખે મિત્રો આખો દિવસ કચ્છની અંદર સૌથી મોટું એલર્ટ છે. નવ તારીખે ધીમે ધીમે આ સિસ્ટમ વિખાઈ રહી છે, તો માત્ર નવ તારીખે કચ્છની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે છૂટાછવાયા વિસ્તારમાં વરસાદી ઝાપટા જોવા મળે. બાકી ગુજરાતના કોઈ વિસ્તારમાં વરસાદને લઈને આગાહી નવ તારીખે નથી અને દસ તારીખે તમે જોઈ શકો છો કે કોઈ વરસાદની આગાહી નથી. ત્યારબાદ આપણે વાત કરી હતી કે પંદર દિવસની આગાહી, તો તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર મિત્રો ફરી એક વખત સિસ્ટમો બની રહી છે. સાથે સાથે એક નીચલા લેવલે એન્ટી સાયક્લોન એટલે કે ખાસ કરીને ઊંધું ફરતું સાયક્લોન પણ જોવા મળી રહ્યું છે. તો તેને લઈને મિત્રો જોવા જઈએ તો આગામી સમયની અંદર વરસાદ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર આગામી બાર અને તેર તારીખની આસપાસ ફરી એક વખત સાયક્લોન જોવા મળી રહ્યું છે અને આ સાયક્લોનને કારણે ગુજરાતની અંદર પંદર તારીખની આસપાસ અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ.
आठ सितंबर के दौरान कुछ स्थानों पर बहुत भारी वर्षा की संभावना है, जिसमें बनासकांठा, पाटन, मेहसाणा और कच्छ जिले शामिल है। इसी के साथ द्वारका, जामनगर, मोरबी, सुरेंद्रनगर, अहमदाबाद, गांधीनगर, साबरकांठा, अरावली, नवसारी, वलसाड़ तथा दमन, दादरा और नगर हवेली जिलों में कुछ स्थानों पर भारी वर्षा की संभावना है। दिनांक नौ सितंबर के दौरान कच्छ, वलसाड़ तथा दमन, दादरा और नगर हवेली जिलों में कुछ स्थानों पर भारी वर्षा की संभावना है। सितंबर के दौरान गरज व बिजली चमकने के साथ बौछारें पड़ने और पैंतालीस से पचपन किलोमीटर प्रति घंटे की गति से सतही हवा तथा पैंसठ किलोमीटर प्रति घंटे की गति के झोंकों के साथ चलने की संभावना है। धन्यवाद, आपका दिन शुभ हो।